મહીસાગર જિલ્લા અદાલતે આજે વર્ષ 2005માં નોંધાયેલા છેતરપિંડીના ગંભીર કેસમાં મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. બાકોર પોલીસે નોંધેલા ગુનામાં આરોપી શિક્ષક જગદીશ નાથાલાલ ત્રિવેદી સામે નીચલી અદાલતે આપેલી સજા સામે દાખલ કરાયેલા અપીલને જિલ્લા અદાલતે ખારીજ કરી દીધો છે. જિલ્લા અદાલતે નીચલી અદાલતનો ચુકાદો યથાવત રાખતા આરોપીને 5 વર્ષની સાદી કેદ તથા રૂપિયા 10,000ના દંડની સજા ચાલુ રહેશે તેવી જાહેરાત કરી છે અને આરોપીને જેલ હવાલે કરવાનો હુકમ આપ્યો છે. મામલાની પૃષ્ઠભૂમિ મુજબ વર્ષ 2005 દરમિયાન બાકોર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા આરોપીએ પોતે વૈજ્ઞાનિક હોવાના ખોટા દસ્તાવેજો રજૂ કર્યા હતા. ઇઝરાયલ જવાનું બહાનું બનાવી સરકારી તંત્રને ગેરમાર્ગે દોર્યું હતું, તેમજ સરકાર પાસેથી આર્થિક લાભ મેળવવા માટે છેતરપિંડી આચરી હતી. આરોપીએ ખોટા દાવા અને દસ્તાવેજોના આધારે 1 લાખથી વધુની રકમ હડપ કરી હોવાનું બહાર આવ્યું હતું, જ્યારે 12 લાખથી વધુના લાભ માટે પ્રયત્ન કરાયો હતો. જિલ્લા અદાલતના આ કડક હુકમથી સરકારને છેતરવા, ખોટા દાવા અને દસ્તાવેજોના આધારે લાભ મેળવવા જેવા ગુનાઓ સામે કડક વલણ અપનાવવામાં આવતું હોવાનો સ્પષ્ટ સંદેશ મળે છે.